તો hello guys, welcome to our vlog channel. તો ગાઈસ, આજના લોકોનું સ્વાગત છે બધાને, ગુડ મોર્નિંગ. અને આજે સવાર સવારમાં નાસ્તો કરીને ફરવા નીકળી જવાનું. આ તો બતાવ્યા જેવું નથી, દાળ હતી, દાળ દાળ હતી. મેં નાસ્તો કરી પૂરીઓ અને બાટી બાટી તપેલી ભરી મેચી, જો સાબડી મેચીને તપેલી ભરીને મેચી. તો ગાઈસ, ચા બીજી પીને હવે તૈયાર બીજા થઈને જઈશું, મહેસાણા જવાનું છે. અમારે કાળો ભાવ ઉઠી જાય, ઉઠી શું કરે કર્યા?
हम तो करो, हम जा रहे हैं।
किधर जा रहे हो?
महसाणा जा रहे हैं।
वो नहीं जा रहा है।
मीटिंग में जा रहे हैं।
वो नहीं जा रहा है।
प्रेस को साथ में ले जाने का है।
श्रेयांश नहीं आएगा हमारे साथ, तुम नहीं आओगे?
आएगा।
नहीं आएगा। गाइस, ચા પી લઈએ. ગાઈસ, આજે તો જઈએ છીએ મહેસાણા ભાભીને બંને પ્રવાસમાં લક્ઝરીમાં બેહીને ફરના ઘરે આવી જઈશું. હવે હાલે નીકળી જઈએ છીએ, પછી મૂકવા આવે છે. ગાઈસ, તો આ વિડીયો હે મારા પપ્પાને બતાવજો કે મારા ભાઈ કેટલું ઉતાવળું બાઈક જવા દે.
આ તો કોઈ ના કહેવાય.
હવે હું બતાવું કે એકાવન થયું હે. મારા પપ્પાને જઈને ખાલી બતાવી દેજો.
ના, આ તો અમને મોડું નહીં થતું એટલે ઉતવાળવાનું.
ના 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 ના, એ તો આ તો આસ્તે જાય એમ કે આ તો ભાઈ હવે અમલેટ નહીં એટલે આસ્તે રસ્તા જેવું જવા દે. આ પપ્પાને બતાવું એકસઠ પપ્પા. ગાઈસ, તો આપણે બસમાં બેસી ગયા, ભાભીને પાછળ કાઢી દીધી અને હજી હજી સીધું ખાલી પડી. અમુક લોકો આવી ગયા, અમુક લોકો બાકી પડે. આપણે આવીને બેસી જાય બારીવાળી સીટ લઈને. ભાભીને બારીવાળી સીટ પાછળ બેહાડી દીધી, બારીવાળી સીટ ના કરી.
બાપાની.
આપણે બાપાની જ છે, એને બાપાની જ, અમારે વેવાઈની છે, વેવાઈની.
કની.
તો મહાદેવના મંદિરે જમવા બસ રોકાણી. હા છે મહાદેવ, ખબર નહીં કઈ જગ્યાએ. બાજુ લપસણી ખાવા જતું રહેવું છે, ખાવા મૂકે. પેલી બાજુ ખાવા બને છે, આ બાજુ જમવાનું મળે છે. અને આપણે પેલા મહાદેવના દર્શન કરીએ છીએ. ગાઈસ, આ મંદિર છે ભીમનાથ મહાદેવ. મેં તો કર્યો હતો, મેં કર્યો, મારે બે વખત તો કર્યો, પણ તીસરી વખત નહીં કર્યો લાગે. તો ગાઈસ, જો મફતનું ખાવા ભાઈ આખી ડીશ ભરીને લઈને આવીએ ઘરે.
મફત ના છોડવાનું, મફત ના છોડવાનું.
ઓછું ખાજે, ઓછું ખાજે. ચાલો.
એટલે અમાર બધા બધાએ પાવ આવે.
એ યાર, અડવાની અડવાની ઓ ની અડવાની મન તો ખાલી આવે.
હું કાકુ.
આવો.
જો ફાસ્ટ ફૂલ આખો તો મસ્ત પાછળ જાય ના જાય, આમ થોડું દૂર ના જાય.
નહીં જાવ આ દેવ દૂર, હું જતી રહ્યું.
ચક્કર આવી જાય આવું કર.
હું તો ખાધા તો બધા જમવાનું જમી લીધું અને અહીંયા આવે છે ને બધા મોટા મોટી મોટી ઉંમર ને બધા નાના બની જાય ગયો તો.
ખાઈ ખાઈને સાહેબ જ નાના બની જાય.
સાહેબ નાના બેઠા, દુશ્મન બધા હે ને હેચકા ખોઈને બધું એવું કરે છે કે જમવાનું બી જમી લીધું ને હવે પાછા ભાભીને તો ઠકોણું જ નહીં, ભાભી જ ગાયબ ભાઈ મારે ખબર નહીં ક્યાંનો રસ્તો હોય, તમે કઈ ગયો કઈ જગ્યાએ આયા. તો આપણે ફાઇનલી પહોંચી ગયા. અહીંયા તો શું કહેવાય, ભીડ વધી ગઈ એટલે બસમાંથી ઉતરી જાય એટલે રોડ તો ક્રોસ કરી નાખીએ. હવે ફાઇનલી આ છે લોકેશન ને લોકેશન આપણે પહોંચી ગયા છે.
આ રી એ મમ્મી ફોન છે ને ઉપાડ.
મમ્મી ફોનમાં ફોનમાં આવ્યા જ. ગાઈસ, તો અંદરનું તો લોકેશન એટલું મસ્ત છે, ઠંડુ ઠંડુ વાતાવરણ. આ જો આપણે આ બધું જોવા જ ના મળે કે બધા ચાડે ચાડે સોયલો સોયલો હોય. તો અંદર તો હે ને એસી હે, એસી ઠંડુ ઠંડુ હે એટલે. અને અંદર દુકાન ટાઈપ કંઈક છે.
મગફળી દઈશ.
અહીંયા આપણને કુદરતી રીતે ખાતર અને બનાવતા શીખવેલું છે અને કેવી રીતે જીવન હોય છે તે બતાવ્યું છે થોડા જ પેલામાં. અહીંયા તમે ભગવાન બીજામૃત, જીવામૃત વગેરે ઘણા ઘન જીવામૃત વગેરે વસ્તુ અહીંયા બનાવેલું છે અને એક ગામમાં જીવન કેવું હોય છે તે બતાવ્યું છે, તમે દેખી શકો છો. અહીંયા આપણે એગ્રીકલ્ચર ગાઈસ.
सीधी ऐसे ये सब क्या है? इधर आ जा।
તો અહીંયા કાચબા અને બગલા ને બધું બેહાર્યું. આ છે બંને વિભાગ અને પેલી બાજુ બચ્ચાને બધું છે. તો બે વિભાગ તો કરી નાખ્યા ને હવે હજી આટલા વિભાગ બાકી પડ્યા. અમારા ઓટા આવી રહ્યા પાણી પીવડાવવાનું.
કે એમ નહીં ખબર પડે હા મને.
હવે તો ત્રણસો આપો છો, આ પચાસ રૂપિયા છે, પાંચસો રૂપિયા, સો રૂપિયા પતી જાય છે કે નહીં? ના, પૈસાની વાત નહીં, ભાઈ, એમ કહું છું, ત્રણસો રૂપિયા લે છે.
તો આપણું બજેટ સાયકલ લાવવાનું નહીં ને, આપણે આવી ગયા ગાડી જોવા છે. બજેટ તો ફૂલ, સાયકલ જોવાનું નથી. અને આ બાજુ બધા ગાડીઓ જોવે છે. એટલે આપણે બહાર નીકળી ગયા છે અને અમારા ગાય સા ચોર થઈ એક નંબરની, કોકનું કોકનું ફૂલ ચોરી લઈને આવી ગઈ.
મેં ફૂલ લાવ્યું ગાઈસ. ચોરી કરી નહીં લાવ્યું.
બોલો ગુલદસ્તા ગુલદસ્તા.
મસ્ત હે,
અને હવે આપણે જઈએ છીએ બસ તરફ, બસ તરફ જઈએ છીએ.
પસંદ આવી જાય.
આજ મારા ભાભીને કેવું પસંદ આવી જાય તો કોકનું ઘર પસંદ કરશે, કોકના ઘરમાં જઈને બેસી જવાના કેવું.
ઘરમાં તો ના પહેરવા દે.
તો ગાઈસ, જઈએ બસે. ગાઈસ, તો આપણને જમવાનું જમી તે જગ્યાએ પાછા આવી ગયા. હવે અહીંયા ચા નાસ્તો કરવાનો હું અને આપણે પાછળ રહી ગયા ને બધા આગળ જતા રહી, ઠકોને પહોંચી જઈએ. નાસ્તામાં તો બટાકા પૌવા છે. બધા નાસ્તો કરવાનું કામકાજ ચાલુ હાલ તો. આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે હવે આવી ગયા છે ઊંઝા ઉમિયામાના દર્શન કરવા માટે. આવું હોય તો આવી જાઓ શોપિંગ કરવા માટે. કોક તો ગાઈસ, તો ઉમિયામાના દર્શન કરી નાખ્યા અને આ છે તેનું મંદિર. કોણ કોણ આવેલા છે કોમેન્ટ જરૂર કરજો. મસ્ત જગ્યાએ, શાંત વાતાવરણ. ભાઈ, શું લખેલું ખબર નહીં. ગુરુ અહીંયા કંઈક લખેલું છે. આપણે હવે જઈએ ઘર ભેગા. ગાઈસ, ચપ્પલ હો વાળા અને એમાં વીઆઈપી નંબર હોમો મેચે કે સો વાલે ચપ્પલ સો વાલે નંબર में મેકે છે અમને. એ ચાય બોય જવું મને કે ભેગી ભેગી. ગાઈસ, દર્શન કરીને આપણે બહાર આવી ગયા. સાંજ ભલે મંચુરિયન લાવી છે અને દાદીઓની હોજ પડે એટલે ખેતરમાં ફરેલો है. મગફળી કઢાવી થયેલી પડી है બાના ઘર અને હમ આ ગયે ઘર પે.